શું નામ છે તમારું? આ હાથ લઈ લો, હાથ લઈ લો. કેમેરો નહીં, કેમેરાને નહીં અડકવાનું, કેમેરાને નહીં અડકવાનું, કેમેરાને નહીં અડકવાનું. શું નામ છે તમારું?
આ ભાઈનું નામ.
તમારું નામ શું છે?
આ ભાઈનું નામ છે સંજયભાઈ પ્રતાપસિંહ.
ઉભા રહો. અહીંયા ગાડી ઊભી જ છે બહાર, બોલાવીને આપી દો. કઈ ના છે ભાઈ તું? ના, તું કઈ નો છે? કઈ ના છે? કઈ છે તારી ડ્યુટી? કઈ છે ભાઈ? તારી ડ્યુટી કઈ છે ભાઈ? તારી ડ્યુટી કઈ છે ભાઈ? તારી ડ્યુટી કઈ છે? શું નામ તારું?
સંજયભાઈ પ્રતાપસિંહ. અને
શું, કયો નશો કરેલો છે તે? શેનો નશો કરેલો છે?
ફૂલ દારૂ પીધેલા છે. મા બેનને ગાળો
શેનો નશો કરેલો છે ભાઈ તમે?
કોને આપી ગાળો મેં?
તમે નશો શેનો કરેલો છે?
કશાયનો નશો નથી કર્યો. કોને
તો પછી તમે કોને ગાળો આપો છો અહીંયા?
કોને આપી? કોણ છે?
હા.
ભાર્ગવ કોણાલા શિવા દીધી. હારું, ચલો, હાલો.
તમને ગાળો આપતા હતા ને?
આપી દો, ચલો, હાલો, ચલો, મેં આવું, ચલો, હાલો, ચલો, મેં આવું, હાલો. હા, ચલો, ચલો.
દારૂ પીને મારા પાછળ છે. આ પોલીસની ગાડી આવી છે, બતાવજો ગાડી. બરાબર છે.